કપાસ બારસો રૂપિયાથી પંદરસો ને વીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચાલીસ રૂપિયાથી પાંચસો ને એકાણું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો રૂપિયાથી છસો ને એકોતેર રૂપિયા, મગફળી ઝીણી સાતસો ચાલીસ રૂપિયાથી બારસો ને પંચાણું રૂપિયા, મગફળી જાડી સાતસો ને દસ રૂપિયાથી બારસો ને પંચાવન રૂપિયા, સિંગફાડા સાતસો ને પચીસ રૂપિયાથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, એરંડા નવસો નેવું રૂપિયાથી બારસો ને વીસ રૂપિયા, તલ સત્તરસો ને પચીસ રૂપિયાથી એકવીસો ને ત્રીસ રૂપિયા, જીરું ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર નવસો ને ચાલીસ રૂપિયા, ઈસબગુલ એકવીસો નેવું રૂપિયાથી બે હજાર પાંચસો રૂપિયા, કલંજી બે હજાર રૂપિયાથી પાંત્રીસો રૂપિયા, વરિયાળી પંદરસો રૂપિયાથી બે હજાર ચારસો પચાસ રૂપિયા, ધાણા નવસો રૂપિયાથી સત્તરસો ને ચાલીસ રૂપિયા, ધાણી એક હજાર રૂપિયાથી ઓગણીસો ને અગિયાર રૂપિયા, મરચાં સૂકા ત્રણસો ને પચાસ રૂપિયાથી બે હજાર બસો ને પચીસ રૂપિયા, લસણ ચારસો ને સિત્તેર રૂપિયાથી સોળસો ને એકાવન રૂપિયા, ડુંગળી લાલ ત્રીસ રૂપિયાથી બસો ને પાંત્રીસ રૂપિયા, ડુંગળી સફેદ એક્યાસી રૂપિયાથી એકસો ને છેતાલીસ રૂપિયા, બાજરી ત્રણસો ને સાઠ રૂપિયાથી ચારસો ને છવ્વીસ રૂપિયા, જુવાર ચારસો ને પચાસ રૂપિયાથી છસો ને છપ્પન રૂપિયા, મકાઈ ચારસો ને પચાસ રૂપિયાથી ચારસો ને પાંસઠ રૂપિયા, મગ બારસો રૂપિયાથી અઢારસો ને પાંસઠ રૂપિયા, ચણા એક હજાર રૂપિયાથી અગિયારસો રૂપિયા, વાલ ચારસો નેવું રૂપિયાથી બારસો રૂપિયા, અડદ છસો ને વીસ રૂપિયાથી સોળસો ને અગિયાર રૂપિયા, ચોળા છસો રૂપિયાથી એકવીસો રૂપિયા, તુવેર સાતસો ને પચાસ રૂપિયાથી ચૌદસો ને એકતાળીસ રૂપિયા, સોયાબીન સાતસો ને પચાસ રૂપિયાથી આઠસો ને એકાવન રૂપિયા, રાયડો એક હજાર રૂપિયાથી એક હજાર ને છત્રીસ રૂપિયા, રાઈ નવસો ને પચાસ રૂપિયાથી બારસો રૂપિયા, મેથી સાતસો ને પંચોતેર રૂપિયાથી અગિયારસો ને પંદર રૂપિયા, વટાણા સોળસો ને સાઠ રૂપિયાથી અઢારસો ને પાંત્રીસ રૂપિયા, ચણા સફેદ અગિયારસો રૂપિયાથી એકવીસો ને ચાલીસ રૂપિયા.